જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સર્વને શ્રી ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની હાર્દિક શુભકામના. મિત્રો, જ્યારે વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ થયા પછી ટોપલામાં મૂકી અને ગોકુળ તરફ તેને પ્રયાણ કર્યું અને નંદ બાબાના ગૃહસ્થાને જઈ અને નંદ બાબાને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સુપ્રત કર્યા ત્યારે, એટલે અહીંયા તો કથાની અંદર તો ઘણી બધી કથા મળે છે કે માં સર્વત્ર રીતે જોગમાયા યોગમાયા પોતે ત્યાં દીકરીના રૂપમાં બિરાજમાન હતી. આ જ સમયે યશોદાને પણ પ્રસૂતિ આવી હતી અને ત્યાં પણ એટલે કે દીકરી હતી. અહીં કથા તો અલગ અલગ પણ પ્રાપ્ત થાય છે અને એ દીકરી યોગમાયા જે વાસુદેવને આપી દેવામાં આવે છે અને નંદ બાબાના ઘરેથી તે દીકરી લઈને જાય છે અને સવારે આખા ગોકુળને ખબર પડે છે કે આપણા રાજાને ત્યાં, આપણા નંદને ત્યાં પુત્રની જન્મ થયો છે, પુત્રનો જન્મ થયો છે, પુત્રનો જન્મ થયો છે. જ્યારે વાયુ વેગે આ સમાચાર પ્રસરી જાય છે ત્યારે આખું ગોકુળ એક થઈ અને જે ઉત્સવ ઉજવે છે એને નંદ મહોત્સવ તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ થઈ ગયા પછી ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો છે, નંદ બાબાને યશોદાને ત્યાં લાલ કુંવર પધાર્યો છે, એવો ઉત્સવ ઉજવવા માટે થઈને જે ગોકુળના લોકો ભેગા થયા હતા એને નંદ મહોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. તો આ નંદ મહોત્સવ તારીખ 27/8/2024 અને મંગળવારના રોજ છે. તો 27 તારીખે નંદ મહોત્સવ ઉજવવો. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.